ભાયાવદર ખાતે રોટરી ક્લબ અને દાતા લીલાવંતીબેન તથા રમણીકભાઈ સથવારાના સહયોગથી આંખ રોગ અને નેત્રમણીનો નિદાન કેમ્પ યોજાયો હતો. વીરનગરની શિવાનંદ હોસ્પિટલના ડોક્ટર શાંતિભાઈ ગુલાટીએ 165 દર્દીઓની તપાસ કરી હતી, જેમાંથી 12 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વીરનગર મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પનું ઉદ્ઘાટન ભાયાવદરના પ્રથમ નાગરિક રેખાબેન સિણોજિયાએ કર્યું હતું.
નમસ્કાર. રોટરી કોમ્યુનિટી ક્લબ્સ ભાયાવદર દ્વારા આજરોજ 136મો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે. આ કેમ્પના દાતાશ્રી સ્વર્ગસ્થ લીલાવંતીબેન રમણીકભાઈ સથવારા, એના સૌજન્યથી આ કેમ્પ રાખવામાં આવેલ છે. હું રોટરીનો સેક્રેટરી રજનીકાંત મહેતા દ્વારા આ બધું જણાવું છું. આજના આ કેમ્પમાં વીરનગરના ડૉક્ટર ગુલાટી સાહેબ અને તેમનો સ્ટાફે સેવા આપી છે. આ કેમ્પમાં અત્યાર સુધીમાં 200 દર્દી લખાઈ ચૂક્યા છે અને લગભગ 300 દર્દીઓ થશે અને રાઉન્ડ અબાઉટ 25થી 30 ઓપરેશન પણ કરવામાં આવશે. આ તમામ દર્દીઓને વીરનગર ફ્રી ઓફ ચાર્જ લઈ જવામાં આવશે અને ફરી પાછા ભાદર મૂકવામાં આવશે. આ કેમ્પના દાતા ભાઈ શ્રી રમણીકભાઈ દ્વારા ભાયાવદરમાં અનેકવિધ સામાજિક પ્રવૃત્તિમાં તેમનો સાથ અને સહકાર અમને મળી રહ્યા છે અને દરેક સંસ્થાઓમાં તેઓ ભાગીદારી કરે છે અને દરેક દરેક સંસ્થાઓને તેમનાથી શક્ય એટલું દાન આપે છે. આ પરિવાર છેલ્લા 50 વર્ષથી આ ભાયાવદર રામધૂનમાં પણ સક્રિય છે અને પછી ઉપલેટાની દિવ્યાંગ સંસ્થા હોય કે ભાયાવદરની રોટરી હોય કે જનસેવા ટ્રસ્ટ હોય, આ દરેકને રમણીકભાઈનો સાથ અને સહકાર મળતો રહે અને ભાઈ શ્રી રમણીકભાઈને ભગવાન વધુ આયુષ્ય અને આવા કેમ્પમાં સાથ અને સહકાર આપે એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.